આજરોજ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લાના ફ્રન્ટલ સંગઠનની અંદર કિસાન સેલના પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ તરીકે આજે ભારુભાઈ સાખરાને જોડ્યા છે. એમને પ્રમુખ ની જવાબદારી આપવામાં આવી છે. પશ્ચિમ કચ્છ જિલ્લા કિસાન વિંગ સેલના પ્રમુખ તરીકેની જવાબદારી આપણે ભારુભાઈ સાખરા, જેઓ ઝરપરાના છે, એમને આપવામાં આવી છે. એમની સાથે શ્રમિક વિકાસ સંગઠન કે જેઓ સતત હમણાં છેલ્લા 4 મહિનાથી જાગૃત અને એમ્પ્લોય અને મજદૂરો માટે લડી રહ્યા છે, એવા દેવેન્દ્રસિંહ ચુડાસમાને શ્રમિક વિકાસ સંગઠન પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ તરીકેની આજે અમે જવાબદારી આપી છે. અને પાર્ટી પ્રમુખ તરીકે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજરોજ અપાયેલા કિસાન વિંગ સેલના ભારુભાઈ, શ્રમિક વિકાસ સંગઠનના આપણા દેવેન્દ્રસિંહ ચુડાસમા તેમજ હોસ્પિટલ કેર કમિટીના હરદોલભાઈ ગઢવી તેમજ અનુસૂચિત જાતિ પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ તરીકે હિતેશભાઈ સંજોટ જામથડાવાળાને જવાબદારી આપી છે. આ તમામ લોકો સંપૂર્ણ તન મન ધનથી આ પાર્ટી માટે અને લોકોની સમાજ સેવા માટે હર હંમેશ કામ કરતા રહેશે એવી આશા અપેક્ષા સાથે અમે એમને તમામને અત્યારે અહીંથી લેટર આપી અને હોદ્દાઓ જાહેર કરીએ છીએ. એવના ઉપર
આજે જ્યારે આપ સૌ જાણો છો કે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા કર્મચારીઓનું શોષણ અને તેમની સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે, જેની લડત હું સતત કરી રહ્યો છું, ત્યારે સંજયભાઈ બાપટ અને આમ આદમી પાર્ટી દ્વારા મને જે સાથ સહકાર આપવામાં આવ્યો છે, માટે મારી ફરજ બને છે કે એમના નેજા હેઠળ મારી જેવા જે કોઈ લોકો સાથે અન્યાય થયેલો છે, જે લોકોનું શોષણ થઈ રહ્યું છે, તેમના વતી હું આગળ આ લડતને ધપાવું અને તે લોકોના સારા ભવિષ્ય માટે આ લડાઈને આગળ ધપાવી અને તે લોકોને ન્યાય મળે, તે લોકોનું ભવિષ્ય સુધરે તે માટેના પ્રયાસોને મારાથી થઈ શકે તેટલું સારી રીતે આગળ વધારું એવી જ આશા હું આજે સંજયભાઈ સાથે જોડાઈ અને આ કાર્યમાં આગળ વધી રહ્યો છું. આપ સૌના આશીર્વાદની ચોક્કસથી જરૂર રહેશે, જેથી કરી અને આમાં જે લોક કલ્યાણનું કામ જે મેં હાથમાં લીધેલું છે તેમાં મને સફળતા મળે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય. આજે કિસાન સેલ પ્રમુખ વતી મને પાર્ટીએ આટલી બધી જવાબદારી આપી છે. ખેડૂત ભાઈઓએ બધા કીધું કે તમે રહ્યો ને રહ્યો, એટલે હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે આમાં હું સફળ જાઉં. મારી ફરજ પ્રમાણે હું લડતો રહીશ અને કોઈને તકલીફ ન થાય, મારા થશે એટલા પ્રયત્ન પાર્ટી માટે અને પ્રજા માટે, પબ્લિક માટે કરતો રહીશ. ખેડૂતો માટે હંમેશ હું તૈયાર રહીશ.
ધન્યવાદ.